ભગવાન શ્રી રામ હર કોઈના હૃદયમાં વસે છે, ત્યારે ડીસા નગરપાલિકાએ ડીસાવાસીઓને ભગવાન શ્રી રામની કથા તો સાથે હનુમાન ચાલીસા સહિતના દુહા, ભજન, છંદ સાંભળવા માટે પંદર લાખના ખર્ચે દોઢસોથી વધુ શહેરી વિસ્તારમાં સ્પીકર લગાડી આ સેવા પૂરી પાડવાની જાહેરાત કરી છે. ટૂંક સમયમાં માર્ગો પર સ્પીકર લગાવવાનું કામ નગરપાલિકા પ્રશાસન શરૂ કરી રહ્યું છે. ડીસા પાલિકા વિસ્તારમાં સ્પીકરો લગાવી દેશભક્તિ અને હનુમાન ચાલીસા સહિત વિવિધ સૂચનાઓ માટે નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર દોઢસોથી વધુ સ્પીકર લગાવવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જે માટેનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે તેવું સંગીતાબેન દવે નગરપાલિકા પ્રમુખે જાહેરાત પણ કરી છે. આ સ્પીકર માધ્યમે દેશભક્તિના ગીતો, હનુમાન ચાલીસાના પાઠ સહિત નગરજનોને વિવિધ સૂચનાઓ પણ આપવા સ્પીકરનો ઉપયોગ કરવામાં આવશે. આ બાબતે નગરપાલિકાના પ્રમુખ શ્રી સંગીતાબેન દવેએ જણાવ્યું હતું કે શહેરમાં નગરજનોને સામૂહિક રીતે કોઈ સૂચના આપવી હોય, જાહેર કાર્યક્રમો, દેશભક્તિના ગીતો કે પછી હનુમાન ચાલીસા જેવા ગીતો વગાડવાથી નગરમાં ભક્તિ અને દેશભક્તિનો માહોલ સર્જાય તે માટે રૂપિયા પંદર લાખની ખાસ જોગવાઈ કરવામાં આવી છે અને ટૂંક જ સમયમાં શહેરના માર્ગો પર સ્પીકર લગાવવાનું કામ શરૂ કરવામાં આવશે. આમ ડીસા હવે રામમય, ભક્તિમય અને સંસ્કારોના સિંચન સાથે શહેરના તમામ માર્ગો પર આપને ભક્તિભર્યો માહોલ સાથેના ધ્વનિ સાંભળવા મળશે. નમસ્કાર.